જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે પણ આપણે ઘરે છે અને કાલે આપણા બ્લોગની રજા હતી, પાછા આજે આપણે કન્ટિન્યુ થઈ જશું બ્લોગમાં. અને અત્યારે પ્રકાશભાઈ લોકો ગયા છે વાડીએ અને અમે ત્રણેય બેનું ઘરે છીએ. તો આપણે ડાયરેક્ટ રસોઈ બનાવવાનો સમય થયો ને ત્યારે જ બ્લોગ ચાલુ કર્યો. તો ચાલો તો આપણા બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. કે મેમ સાહેબ જો રસોઈ બનાવે છે. આ હું બનાવો બધું? ક્યાં બન રહા હે મીનાક્ષીજી?
ભજીએ.
લ્યો ભજીયા, બાર બપોરે ભજીયા હોય?
હા, તો એ કે તપેલી ખાલી નથી ને એટલે આપણે પવાલીમાં જો ચટણી બનાવી. આપણે ગમે જુગાડ કરી જ નાખવાનું.
આને 50% માણસ કહેવાય. 50%, 50%.
50 નહીં, 50 કરતા.
તો અત્યારમાં શું રસોઈમાં બનાવવાનું છે કહી દો ને જરા જરા.
રસોઈમાં જો અત્યારે છે ને ખાલી સબ્જી બન્યું છે અને ચટણી બને છે, ભજીયા બનાવવાના છે, રોટલી બનાવવાની છે, ઓલરેડી મઠ્ઠો છે અને પાપડ શેકવાના છે. આવું બધું બનાવવાનું છે અને ખાવાનું છે.
અને પછી આપણે ખાઈ લઈશું એમ.
પછી ખાઈ લઈશું. આપણે પેટ પૂજા કરવા સિવાય કઈ કામ જ નથી.
હવ આ કઈ ન બોલે એટલે માર ખાય, નહીં બોલી એટલે માર ખાય. તો અત્યારમાં જો રોટલી બની રહી છે અને એકચ્યુઅલીમાં આવડતી નથી, ગોળ થાય છે. આવડે છે એકચ્યુઅલીમાં તને રોટલી?
મને કોઈ જ રસોઈ નથી છે.
તને રસોઈ નથી આવડતી ને એટલે જ તારે માર ખા. તો અત્યારનો જો આપણા ઋષિ દીદી આવી કંઈક રોટલી બનાવી રહ્યા છે. જો કે આવડતી ને પણ શીખે છે. રોજ નવું કંઈક શીખતા રહેવાનું નહીં ઋષિજી? નહીં શીખવાનું તાને હવે. ચાલો તો હવે આપણે જમવાની ફૂલ તૈયારી, ગરમા ગરમ જમી લઈએ. આ ભલે ગરમીમાં બફાતી. દીદી સાદી અને સિમ્પલ રસોઈ બનાવી નાખી છે. આ છે પાપડ, આ છે ભજીયા, આ છે રોટલી, આ છે સબ્જી અને આ છે ચટણી અને આ છે સલાડ અને આ છે આપણા મીનાક્ષીબેન. એટલે ચાલો બધા જમવા. અને હવે આપણે જમી લઈએ. ચલો જી ઓર ભૈયા દેખો મોટી ઓજી.
હલોજી.
ભાઈને જવા દે તો આમથી આમ.
ભાઈ અહીંયા પગ આડા કરીને બેઠો નથી. જો જો જાવ. મને અહીંયાથી ઊભી નથી થવા દેતો.
ભાઈ આવી રીતના ક્યારનો એને
આવો ભાઈ કોનો છે? બાધકનો.
ઈ હેરાન કરે છે, ઓલીને ઊભી જ નથી થવા દેતો, પગ આડા.
એની
મીનાક્ષીજી કો કામ હે.
બાહુબલી. ભલે.
બાહુબલી તારું ના નહીં હાલે કઈ, એવું કેમ લાગે? તો આપણે જો ગાયના દૂધના જે પણ સાબુ હતા ને બધા ખાલી થઈ ગયા છે અને અત્યારમાં જો આપણે નવા સાબુ બનાવવાના છે તો એ તૈયારી કરવા માંડ્યા છે. કેમ કે હવે ડિટેન અને ગાયના દૂધના બે સાબુ બનાવવાના છે. બાકી કેસુડાના, તુલસીના અને લીમડાના તો છે આપણી પાસે. અને ચાલો તો હવે આપણે બનાવી નાખી ગાયના દૂધના સાબુ અને રેડી કરી દીધા છે. અને હવે આપણા મીનાક્ષી દીદી જો ગરમ કરી રહ્યા છે દૂધ. અત્યારે મીનાક્ષી દીદી ક્યાં જઈ રહ્યા છો મને મૂકીને?
મહુવા.
મને મૂકીને?
નહીં,
હાલ ચાલો મિત્રો, આપણે દેશી ચૂલા ઉપર બની રહી.
હા, અત્યારે અને હવેથી બનશે સાબુ ચૂલા ઉપર અને હિરલ બનાવે છે અને આપણે મોજ કરવા નીકળી જવાનું છે. Bye bye.
મારા હાટું લેતા આવજો અમે મેં ગયા હોય મિત્રો.
ઓકે.
ઓ ડાક્ટર સાહેબ.
ચલો ડાક્ટર સાહેબ.
એ ડોક્ટર, બાય બાય.
હું ને મારો ભાઈ અમે બે જઈશું. Bye bye bye.
જો એ કેવા જાય આમ તો જો હરખ પદુડા. મારે અને મારા મીનાક્ષી દીદીને બંને જવાનું છે વાડીએ દૂધ લેવા અને આપણી ગૌશાળાએ, કેમ કે આજે સાબુ બનાવવાના હતા તો આજે પણ ઘરે હતા. અને જો ટ્રેક્ટર બહાર આ રહા હે હમારા ટ્રેક્ટર, વ્હાઈટ કલર તોરણ. ये है हमारे भैया भाई,
અરે ભાઈજાન,
हमारे भाई जॉब करके आ गए हैं भाई. એ બેન, મને લેતા જાવ નહીં. આપણે વાડીએ ફાઇનલી પહોંચી ગયા છે અને મીનાક્ષી દીદીને સીધું કામે લાગી જવું છે. તો મીનાક્ષી દીદી કहाँ પે જા રહે હો?
આ બાજુ haldi હે ને, યસ, અમે હળદર જ્યાં વાવેલી છે ને ત્યાં જવાનું છે.
haldi, ઓર્ગેનિક haldi.
અને હળદરમાં થઈ ગયું છે ઘાસ,
હા,
એટલે આપણે નેદવાની આજે શરૂઆત કરી દઈશું. આ દરવાજો ખુલ્લો છે એને બંધ કરતા જશું અને ધીમે ધીમે આપણે આગળ જશું.
તો મીનાક્ષી દીદી
એટલે આગળ આમ હાલીને આમ આવશું એટલે આવશે આપણી હળદર.
તો આપણા મીનાક્ષી દીદીને અત્યારમાં નેદવાની છે હળદર. અને ચાલો તો ગાઈસ કન્ટિન્યુ રહેજો કે નેદતા આવડે કે નહીં તમારે જોવું તો પડશે.
આ હળદર છે ને, હળદર બહુ અઘરી છે, કારણ કે ઘણા મહિના પછી એનો પાક લે.
હે, 8 મહિના થઈશ ને તો અત્યારનો જો હળદરમાં કઈ ખડ ઘાસ જામ
યસ, એટલે આજે આપણે કામ કરવાનું છે, આમ કરીને આમ જવાનું છે.
<laughs> ધમાકેદાર એન્ટ્રી મારે છો મીનાક્ષી દીદી.
પછી આપણે અહીંયા આવી જવાનું છે.
પછી ત્યાંથી ક્યાં જવાનું છે?
પછી આપણે અહીંયા બેસી જશું.
પછી અહીં જો મીનાક્ષી દીદી બેસી જશે.
અહીંયા ગણપતિ બાપાનું નામ લઈને બેસી, ભલું કરો ગણપતિ બાપા એમ કરીને સ્ટાર્ટ કરી દેવાનું છે. અને આવી રીતે આપણે હવે નેદવા મળવાનું છે.
<laughs> બહુ સરસ આવડે છે લ્યો તમને નેતા. જમરૂખડી આવી ગઈ છે અને જમરૂખ જો ઓર્ગેનિક જમરૂખ ખાવડા થઈ ગયા છે રેડી. અને ચાલો તો હવે આપણી વાડીના જમરૂખ ખાવા માટે. ખાવું મીનાક્ષી દીદી? આપકો જમરૂખ ખાના હે? જો અહીં ક્યાં મસ્ત જમરૂખ પીધા છે. મીનાક્ષી દીદી જો નિંદામણ કરે છે અને આપણી જમરૂખડીની રોજ કે કેવી જોરદાર થઈ. અને અહીંયા છે લીંબુડી, લીંબુડી હજી જમરૂખડી છે એટલી કોળી નથી, એવો મસ્ત છે. જો અહીંયા છે લીંબુડીની રો, અહીંયા છે જમરૂખની રો અને સામે પણ લીંબુ. એક વર્ષ જશે ને એટલે મીનાક્ષી દીદી લીંબુ લીંબુ હશે નહીં મીનાક્ષી દીદી? અને જો કંઈક આવું વેધર છે અત્યારનું. અને જો ગૌશાળામાં મમ્મીએ મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે. આપણા મીનાક્ષી દીદી કરવા મીણા છે કાવ મિલ્કિંગ. કોનું કરે છે મીનાક્ષીજી?
કૃષ્ણા.
કૃષ્ણાનું ભાઈ મિલ્કિંગનું કામ ચાલુ છે અત્યારે. અને મીનાક્ષી દીદી કંઈક આવી રીતના મિલ્કિંગ કરી રહ્યા છે. તો એને આવડતું તો ને મિલ્કિંગ કરતા, પણ હાલે હવે.
જો અત્યારે કંઈક ગૌશાળાના નજારો કંઈક આવો છે. અને આ છે આપણા નવા મેમ્બર આપણી ગૌશાળાના. મમ્મીએ મિલ્કિંગ કરી નાખ્યું છે અને આપણા નવા ફેમિલી મેમ્બર આપણા ગૌશાળાના, નહીં પપ્પા, નવા. તો આનું આપણે નામકરણ કરવાનું છે. તો આપણે જે નંદી મહારાજ છે એનું અને ગાયનું નામ બધા કોમેન્ટ કરજો ધડાધડી. અને કેવું નામ રાખવાનું છે મીનાક્ષી દીદી આ વખતે? જે કૃષ્ણ ભગવાન એની ગાયનું નામ રાખતા ને એ ઉપરથી ભાઈ નામ સજેસ્ટ કરજો, નહીં મીનાક્ષીજી? રાઈટ રાઈટ બોલા મેને. હવે કેટલી ગાયોનું મિલ્કિંગ બાકી છે? ઓહો, હજી 3 ગાયોનું મિલ્કિંગ બાકી છે. અને આ છે આપણા ગોપીજી, મારી જેવા શાંત.
કોની જેવા?
મારી જેવા.
તું શાંત છો?
યસ યસ, मैं शांत हूँ, मैं शांत हूँ ये गोपी की तरह।
ગોપી શાંત છે, તું શાંત નથી. ગોપી શાંત है, તું નહીં.
ये राधा ही मेरी जैसी शांत शांत है। थोड़ी कहे है ना बंसी, वो थोड़ी गुस्सा कर देती है। और ये गाय है ना हमारा नवा मेंबर, ये मैंने मेरे पीले कपड़े येलो कपड़े देखकर मुझसे डरती है। અને આ છે આપણી ગોરી અને આ છે આપણી ગોરી, ગોરલ એન્ડ ગોરી. અને અત્યારે જો ડિસ્કસ કરી રહ્યા છે.
ઓલી ગોપીને મારે જવું છે ને.
હવે કેટલી રહી? ફટાફટ કામ પતાવો ને, તમારું કામ બહુ ઢીલું પોસું છે.
પણ તમે કામ કરવા માંડો ને તો તમે કડક કાયદો કરો અને કરવા માંડો જાતે, તો કડક કાયદો તો કહેવાય.
તમારું કામ બહુ. મેં કડક કાયદો કર્યો જ છે, પણ તમે ટાઈમ ટુ ટાઈમ કામ નથી કરી દેતા.
તો તમારો કડક કાયદો ઉપરથી ઓર્ડર કે ના પોતે કામ કરવું પડે.
दीदी आटा मारने के लिए निकल गए हैं। क्या प्रॉब्लम आई है तुझको यार?
मैं तेरे साथ नहीं बोलती।
क्यों ऐसा करती हो तुम? आपका कपास कैसा लगा आपको? કપાસ આપણો કેવો લાગ્યો તમને હું પૂછું ને, દંડિયો આવશે, ખોટી આવશે.
हमारा कपास बहुत अच्छा है,
एक जवाब ना दिया ना तो एक डंडिया आएगा आपको। अच्छा है।
हमारा कपास भी बहुत अच्छा है। हमारी मूंगफली भी अच्छी नहीं थी, अब अच्छी हो गई है।
<laughs> हम बाबा हिंदी बहुत अच्छा बोलते हैं, ऐसा सभी लोग हमको कमेंट करते हैं।
हम कुछ भी जो भी भाषा में आती है वो हमारा बोबड़ा जाता है।
<laughs>
हमारा काठियावाड़ी ही ऐसा है कि हमें नहीं बोबड़ाता, वो हम अच्छे से बोल पाते हैं, वरना सारी लैंग्वेज हमसे बोबड़ा जाती है।
અને જો કંઈક આપણો કપાસ આવો કંઈક છે અને એવડો કંઈક થઈ જશે હમણાં થોડાક સમયમાં.
અને થોડાક ટાઈમમાં હમણાં ઝીંડવા આવી જાય ને પછી હમણાં થોડાક ટાઈમમાં દિવાળી આવી છે એટલે કપા આવી અને પછી હિરલ
પછી નવા નવા બ્રાન્ડિંગ કપડા આવશે.
બ્રાન્ડ સીધી બ્રાન્ડ બને. પેલા કપા આવવા દેવાય, પછી જ બને, પછી એને આપણે સેલ કરીએ.
તો એ બને ને બને ને. ડુંગળી વાવી હતી ને અત્યારમાં જોવા આવી ગયા છે કે આપણી ફાઇનલી ડુંગળી ઉગી ગઈ કે નહીં. કે મેં આના પેલા હાવ ઝીણી હતી ત્યારે તમને બતાવતી નહીં ને અત્યારે ફાઇનલી આપણી ડુંગળી મસ્ત ઉગવા મીણી છે. અને ચાલો તો હું તમને આગળ બતાવીશ. અને જો હવે આવી રીતના કંઈક ઉગવા મીણી. એક જ મિનિટ ગાઈસ, જો આ છે ડુંગળી, આ બી ડુંગળી છે. ખડ હે ઝીણા ઝીણા ઘાસ, ઓર એ હે ડુંગળી અમારી. તો હજી નીકળતી આવે છે. આવી રીતના કંઈક ડુંગળી થઈ જાય આપણી મસ્ત. અને જો અહીંયા આ બધી ડુંગળી કરેલી છે મિત્રો.
અહીંયા બી ગાયનું ઘાસ છે અને સામે પણ ગાયનું ઘાસ છે, એ બધું વાઢનું જ છે. અને જો આપણે પોપૈયામાં પોપૈયા મસ્ત મસ્ત પોપૈયા આવી ગયા છે. જો ઓર્ગેનિક પોપૈયાનો ટેસ્ટ કંઈક અલગ જ હોય. અને જો આ બધું ઘાસ એક વખત બધું મસ્ત વઢાઈ ગયું છે અને હવે ભગવાન એને પાઈ દેશે, વરસાદ આવે એટલે પી ગયું એમ માની લેવાનું. અત્યારે બધી ગાયોના વાસરું ફેરવાનું કામ ચાલુ કરી દીધું છે, નહીં પપ્પા?
ગાવું જોવે છે એટલે ફેરવવા પડે ને.
અહીંયા જો નંદ આ હારો થઈ ગયો છે હમણાં. ઔષધિ પાઈ હે આપકો? ઔષધિ પાયા હે?
હારો થઈ ગયો.
હા, એવું લાગે. જો ને આ નથી બતાવતા, પાંહળા ઓછા બતાવીશ. મસ્ત થઈ ગયો.
નથી થયો હજી. આ બધા કરતા નાનો લાગે.
હજી થોડીક વાતાવરણ સારું થઈ જાય ને પછી વાંધો નહીં આવે. રેડી? પછી રેડી રેડી ને?
રેડી રેડી.
અને જો અત્યારે બધી ગાયન મિલ્કિંગ થઈ ગયું છે ને, ફિનિશ હો ગયા હે.
બસ ફિનિશ.
એને પપ્પા જોઈને ગોરાને બાંધો છે. એ ગોરા, ગોરું, ગોરાને સામે બાંધી દેવાનું છે. એને હે ને અમારા યલો કપડાં જોઈને બીવેસ. અને અહીંયા જો રામુ છે. એ રામુ લે, શ્રી છે કે આ છે વાસડો. એ શ્રી, શ્રી આલે આલે આલે, જો શ્રી હસતી જ ન રે. આલે રામુ, રામુ આલે આલે આલે, જો આવી લામુડી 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 લામુડી, કેવી મસ્તીની છે. એ શ્રી આલે. વે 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 વે. हमारी चित्रा गाइस, मिल सकते हो आप, हमारी चित्रा से। એ हमारा नाना एवा नंद, ए हमारा मोटा नंद गाइस, देख सकते हो आप सभी लोग। તેના બધી ગાયનું મિલ્કિંગ પતી ગઈ. પતી ગયું મીનાક્ષી દીદી? પતી ગયું.
હવે આપણે દૂધ ઘરે લઈને જવાનું છે.
જવાનું છે. મને એમ છાય રહેવાનું છે ને.
સૌથી મુશ્કેલ વાત છે ને છાશ બનાવવી, ઘી, છાશ બનાવવી, ઘી બનાવવું, દૂધ દોવું, એ બધું કામ ઈઝી લાગે. ખાલી એક દૂધ, તૈયાર દૂધ ગૌશાળાથી ઘરે પોગાડવું ને મહા મુશ્કેલ.
ઘરે પોગાડવું, મીનાક્ષી દીદી કેન લઈ અને આવે છે અહીંયા ટ્રેક્ટર માટે મૂકવા. અને ભાઈએ કરેલી છે સિસ્ટમ, બાકી લલા સિસ્ટમ है, ऐसी सिस्टम है हमारे ट्रैक्टर में। हमारा can fit ही हो जाता है, नहीं मीनाक्षी जी? और ये है मम्मा जी। જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય.
થાકી જા ને મમ્મી? મમ્મીનું મોઢું આજ થાકી ગયેલું લાગે છે. થાકી જા, થાકી જા લાગે. ગાયનું કામ કરીને થાકી જા. અને આના મોઢા પર લાગે તમને? આ જુઓ તો, આ કેટલી ફ્રેશ છે કામ કર્યા.
કામ કરાવે કે નહીં? તું છો કે હું?
તું તું
હું તું બહુ બોલ બોલ કરતી નહીં હો, તને અહીંયા મૂકીને વહી જાય.
હા તો મુકતી જા.
ટ્રેક્ટરમાં બેહવાય નહીં દઉં.
આપણે મૂંઝાણ થતું જ નહીં. જો જમવાની બધી સુવિધા છે.
હા તો રહી જાવ અહીંયા. અત્યારે સૌથી વધારે ઉતાવળ હિરલ જ છે. બેનો ઘરે હેલી કે વિડીયો અપલોડ કરવાનું બાકી.
મારે વિડીયો અપલોડ કરવો મિત્રો, એટલે એને છે ને હવા છે. આ ગરજે ગરજુડી છે, ગરજુ એ હું કે કંઈક બોલે ને,
ગરજે ગરજે ગધેડાને બાપા કેવા પડે,
બાપા કેવા પડે એવી અમારે અહીંયા ઓલી છે. એટલે આપણે કહેવત છે.
કહેવત.
અને મીનાક્ષી દીદી કીધું હોય તો આપણે અત્યારનો પગે લાગવું પડે, કેમ કે ઘરે જાણ છે, વિડીયો અપલોડ કરવાનો છે ગાઈસ.
હા, તો બંધ કરો ને હવે, હાલો.
ચાલો તો હવે જઈએ. જાય ટ્રેક્ટર ઉપર નહીં મીનાક્ષી બેન? બધા આમ જાય મિત્રો. બાય બાય કીધું, પણ તોય આ મને એમ છે સિંગ તમને જરાક બતાવી દઉં અને કંઈક આપણી સિંગ આવી છે. અને ચાલો તો ફાઇનલ કાલે મળીએ, કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. કાંઈ આજ નહીં હો. કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ. આમ જો મૂકીને વહી. મોટી બેન ઊભી રહે ને યાર, એમ હું હેરાન કરે છો? ઊભી રહે ને. ચાલો ગાઈસ, કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો આપણો બ્લોગ. ઓય, ઊભી રહે.